हेलो गाइस, तो हम आ चुके हैं आशापुरी माँ के मंदिर। पुरी माँ का मंदिर है, फिर एक लॉक हुआ है, इसलिए हम अंदर नहीं जा सकते, वरना हम तुझे बता सकते हैं। રે અહીંયા કૂતરા બધી સોર આપે છે આશાપુરી માના મંદિરે. આ જોઈ શકો છો, આખું કૂતરાની મીટિંગ ભરાણી છે. તો હવે આપણે અગાશી ઉપર જવાનું છે, તમે જોઈ શકો છો. તો એ ન્યાનો નજારો અમને તમે બતાવીએ. ચલો તારે બધા. આ છે આશાપુરી માનું અગાઈ છે, તો મોટું બધું ધાબુ બનાવવામાં આવ્યું છે અને નેચરનો ભાગ ઉપર લઈ લેવામાં આવ્યો છે, જોઈ શકો છો. અને અહીંયા લાઈટ પણ હતી અલગ અલગ કલરની. અહીંયાથી તળાવ દેખાઈ રહ્યું છે, તેમાં ફૂલ પાણી ભરાઈને ડેમમાં જાય છે, જોઈ શકો છો. લેતા ગયા અને મસ્ત મોજ કરતા ગયા. તો તમને અહીંયા આવો કાકો બતાવીએ. આ સામે કેસરપુરાનું ટાપુ છે પાણીનું. આ ગામ છે કેસરપુરા છે અને ચારે બાજુ બાવળિયા જ બાવળિયા છે. બાવળિયા સિવાય બીજું કશું જ પણ અહીંયા નથી. જોઈ શકો છો. હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે આ અગાશી ઉપરથી મોટો બધો ભાખરો દેખાય છે. અહીંયા ઈકણ બધા યાત્રા લેવા જાય છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરજો.